મિત્રો, આ રીતના વિડીયોનું બેકગ્રાઉન્ડ કલરફુલ કઈ રીતે બનાવવું તે આજે હું તમને આ વિડીયો પૂરો જોજો એટલે તમને બધો ખ્યાલ આવી જશે. તો સૌથી પહેલાં આપણે જઈશું VN એપ્લિકેશનમાં.
આપણે એપ્લિકેશનમાં આ રીતે જઈશું. પ્લસના icon ઉપર આપણે ક્લિક કરશું,
VN એપ્લિકેશનમાં ગયા પછી કંઈક આ રીતનું આવશે. હું કાઉન્સ મારીને જે પ્લસ આઇકનનું બટન છે તેની ઉપર ઓકે દેવાનું છે.
મારી દઈશું. દાખલા તરીકે પરફેક્ટ રીતે હું તમને આજે તેની માહિતી પૂરેપૂરી આપીશ. હવે
પછી એક કેચીનું નિશાન આવશે, કેચીના નિશાન ઉપર ઓકે દેવાનું છે.
હવે આપણે
તો તેના માટે આપણે જવાનું છે ફિલ્ટરમાં. ફિલ્ટરમાં ગયા પછી હવે આપણે જવાનું છે લેફ્ટિંગ લખેલું છે એમાં. ઇંગ્લિશ બહુ ફાવતું નથી એટલે કાઉન્સ મારી દઉં છું. કાઉન્સ મારેલું છે તેમાં જવાનું છે.
તેમાં ગયા પછી
તેમાં પછી આપણે જવાનું છે બીજા નંબરનું જે ઓપ્શન હું તમને કાઉન્સ મારી દઉં છું તેની અંદર જવાનું છે. એમાં ગયા પછી કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. તો આપણે આનું હવે એડજસ્ટ કરવાનું છે. એડજસ્ટ આ રીતે કરશું આપણે. અહીંયા આપણે 16 સુધી, 11 સુધી લઈ લઈએ. 11 બીજા નંબરના ઓપ્શનમાં આપણે થોડું વધારી દઈએ. તમને જેટલું યોગ્ય લાગે કે તમને એમ લાગે કે આ રીતનું કરવાનું છે તો એ રીતનું કરજો, તમારે જેટલું. હવે આ રીતનું આપણે એડજસ્ટ કરશું એટલે પાછળનું જે ઝાડ છે તે પણ એકદમ લીલુંછમ થઈ જશે અને વિડીયો પણ સારો લાગશે. હવે આપણે કલરનું જે ઓપ્શન છે એનું એડજસ્ટમેન્ટ કરવાનું છે. તો એડજસ્ટમેન્ટમાં આપણે જે લીલો કલરનું જે છે ટપકું તેમાં ઓકે દઈશું. હવે તેમાં તમે ઓકે દીધા પછી, ઓકે આપ્યા પછી આપણે કલર જે લીલો કલર છે તેને આપણે ખેંચી લઈશું આ રીતે. હવે તમે મિત્રો પાછળનું જે બેકગ્રાઉન્ડ છે તે જોઈ શકો છો. તે લીલા કલરનું જે ઝાડ છે તે પણ એકદમ લીલા કલરનું થઈ ગયું છે. અને હવે આપણે આ વિડીયો ઘણો બધો કમ્પ્લીટ થઈ ગયો છે. પાછળનું બેકગ્રાઉન્ડ પણ સેટ થઈ ગયું છે. હવે જે પાછળ વ્હાઈટ વ્હાઈટ દેખાય છે તેને પણ આપણે એક વાદળની PNG લઈને એક વાદળ ચાલતું હોય એવું આપણે પાછળ બેકગ્રાઉન્ડમાં કરીશું.
થઈ ગયું છે. હવે આપણે માર્ક્સમાં જવાનું છે. માર્ક્સ લખેલું છે તેમાં હું કાઉન્સ મારી દઉં છું. આ કાઉન્સ માર્યું તેમાં જવાનું છે. હવે આપણે જે આ વિડીયોનું જે બેકગ્રાઉન્ડ છે તે પાછળથી આપણે ખાલી વાદળનું જ જોઈએ છે, તો બીજા નંબરનું જે નિશાન છે તેમાં જવાનું છે. બીજા નંબરના નિશાન ઉપર જઈને આપણે બે વાર તેની ઉપર ટચ કરવાનું છે, એટલે આપણું જે ઉપરનું છે તે રહી જશે. હવે આ રીતે આપણે એનું એડજસ્ટમેન્ટ કરી અને થોડું ખેંચી લેવાનું છે. જે બે તીર જેવું નિશાન આવે એનું વચ્ચેનું આપણે સરાસા થોડુંક ખેંચી લેવાનું છે. એડજસ્ટ કરી અને આપણે તેનું સેટિંગ કરવાનું છે.
તો આ રીતે થોડું ખેંચીને તેનું એડજસ્ટમેન્ટ વાદળનું આપણે અહીંયા કરી દીધું છે.
હવે આપણે વિડીયો પ્લે કરીને જોઈએ તો વાદળની ઉપર જે વ્હાઈટ વ્હાઈટ પાછળ દેખાતું તે પણ એક બ્લુ કલરનું વાદળ થઈ ગયું છે. હવે આપણો આ વિડીયો અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે આને અહીંયાથી આપણે આગળ જોશું અને અહીંયા આ આટલા સુધી આપણે રાખવાનો છે, તો અહીંયાથી આપણે વિડીયો કટિંગ કરશું. હજી પણ આ વિડીયોમાં આપણને થોડી ખામી લાગે છે, તો આપણે એને પક્ષી જે ઉપર ઉડતા હોય વાદળમાં તે પણ આપણે જોડી દઈશું. એટલે આ ગ્રીન પડદા વિડીયો છે જે પક્ષી ઉડતો હોય તે પણ આપણે અહીંયા લઈ લઈશું. અહીંયા લયા પછી ક્રોમામાં જઈ અને આપણે ગ્રીન પડદા જે છે તે એને આપણે જે ગ્રીન કલર છે તે નીકળી જશે અને હવે પક્ષી જો ઉડતા ઉપર આવી ગયા છે, એટલે હવે એકદમ પરફેક્ટ વિડીયો થઈ ગયો. હવે આપણે અહીંયાથી ડાઉનલોડ કરી લઈશું અને આપણી ગેલેરીમાં સેવ થઈ જશે વિડીયો. હવે અહીંયા સુધી આપણું છે તો અહીંયાથી વિડીયોને કટ મારી દઈશું અને આપણો વિડીયો આટલો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે પ્લે કરીને જુઓ એટલે તમને જે પહેલાં અને અત્યારના વિડીયોમાં કેટલો ફરક દેખાય છે. તો આ રીતનો વિડીયો બનાવશો તો શોર્ટ વિડીયો પણ સારો લાગશે અને આપણો વિડીયો પણ વાયરલ થશે.
હવે આપણે અહીંયાથી વિડીયો ડાઉનલોડ કરી લઈશું. ડાઉનલોડનું તો
આપણે જે નિશાનનું તમને કાઉન્સ મારી દઉં છું ત્યાં કનેથી તમે ડાઉનલોડ કરી શકશો. સીધો ગેલેરીમાં આપણે સેવ થઈ જશે. સેવ થયા પછી આપણે વિડીયો અપલોડ કરી શકીએ છીએ. તો જય માતાજી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને વિડીયોમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. મળશું બીજા વિડીયોમાં. ધન્યવાદ. તો આ રીતે આપણો વિડીયો ડાઉનલોડ થઈ ગયો છે અને હવે તે આપણો ગેલેરીમાં સેવ થઈ ગયો છે.